પાલિકાની વડી કચેરી સામે આમ આદમી પાર્ટીના કાર્યકરોદ્વારા બેનર, પ્લેકાર્ડ સાથે સૂત્રોચ્ચાર કરાયો. શહેરમાં હરણી લેક ઝોન ખાતે 2 વર્ષ અગાઉની ગોઝારી દુર્ઘટનામાં 12 બાળકો સહિત 14 વ્યક્તિના થયેલા કરુણ મોત અંગે પીડિત પરિવારોને હજી સુધી ન્યાય નહીં મળતા શહેર આમ આદમી પાર્ટીના દ્વારા પાલિકાની વડી કચેરી ખાતે પ્લેકાર્ડ, બેનર સાથે ભારે સૂત્રોચ્ચાર કરીને જવાબદાર વ્યક્તિનું નામ એફઆઈએલમાં દાખલ કરવાની માંગ કરી હતી. અન્યથા આપ દ્વારા અદાલત સમક્ષ પીઆઈએલ દાખલ કરશે. આ અંગેની વિગત એવી છે કે હરણી લેક ઝોન ખાતે 23 મહિના અગાઉ દુર્ઘટના સર્જાઈ હતી. બાળકો સહિત 14 વ્યક્તિના પાણીમાં ડૂબી જવાથી કરુણ મોત નીપજ્યા હતા. આમ છતાં પીડિત પરિવારોને હજી યોગ્ય ન્યાય મળ્યો નથી. આ અંગે આમ આદમી પાર્ટીના અનેક કાર્યકરોએ આજે પ્લેકાર્ડ અને બેનર સાથે પાલિકા કચેરીએ જઈને ભારે સૂત્રોચ્ચાર કરી કસૂરવારનું નામ એફઆઈઆરમાં અને ચાર્જશીટમાં દાખલ કરવા માંગ કરવામાં આવી હતી. જો પાલિકા તંત્ર દ્વારા આવી કાર્યવાહી કરવામાં નહીં આવે તો આમ આદમી પાર્ટી દ્વારા જે તે વ્યક્તિ સામે ચાર્જશીટમાં અને એફઆઈઆરમાં નામ દાખલ કરવા અંગે પીઆઈએલ દાખલ કરશે અને પીડિત પરિવારોને ન્યાય અપાવવા જરૂરી કાર્યવાહી કરશે.
આજે હરણી બોટકાંડના 23 23 મહિના વીત્યા પછી પણ જ્યારે આ બનાવ બન્યો ત્યારે આપણા હોમ મિનિસ્ટર અને ચીફ મિનિસ્ટરે જાહેરમાં સૂચન કરેલ કે એસઆઈટી બેસાડવામાં આવશે, ખાતાકીય તપાસ થશે, કોઈપણ ચમરબંધીઓને છોડવામાં નહીં આવે. પરંતુ 23 મહિના પછી બી આજ સુધી એના કોઈ પણ તપાસના રિપોર્ટ કે કશું જ બહાર આવ્યું નથી. પરંતુ એવું જાણવા મળ્યું છે કે રાજેશ ચૌહાણ જે ફરિયાદી છે એ પોતાની જ જવાબદારી હતી બધી જ, એ પોતે ગુનેગાર હતા છતાં એફઆઈઆર લખવામાં એફઆઈઆરના ફરિયાદી બન્યા છે. ખાતાકીય તપાસમાં 23 મહિના પછી પણ તેમને રિટાયર ચૂપચાપ રાજી ખુશીથી વાતે ગાતે રિટાયર કરી દેવામાં આવ્યા અને જેવા રિટાયર થયા એમની દરેક વસ્તુ, એમનું પેન્શન, એમની જે પણ એમને મળવાપાત્ર હોય પીએફ આ તે બધું મળી જતા અઠવાડિયા પછી તેમની પર ખાતાકીય તરફથી 5,000 રૂપિયા પેનલ્ટી લગાવવામાં આવી, તેમને ગુનેગાર ગણવામાં આવ્યા. પરંતુ સાહેબ, આ ક્યાંનો ન્યાય છે કે આજે લોકતંત્રની અંદર કોર્પોરેશન પોતે જ એમને ગુનેગાર ઠેરાવી અને એમને સજા બી ફટકારી, 5,000 રૂપિયા પેનલ્ટી. આજે 12 બાળકો મળ્યા, 2 ટીચરો મળ્યા, શું એમની કિંમત 5,000 રૂપિયા છે? અમારી માંગ છે કે મ્યુનિસિપલ કોર્પોરેશન પોતે કબૂલ કરી રહ્યું છે કે રાજેશ ચૌહાણ ગુનેગાર છે અને એમને પેનલ્ટી ફટકારી રહી છે, તો કમિશનર સાહેબને અમે કહેવા માગીએ છીએ કે આપ શ્રી મ્યુનિસિપલ કમિશનરને મળી અને એમનું ફરિયાદી તરીકે નામ હટાવી અને તેમને ગુનેગાર તરીકે ચાર્જશીટમાં નામ રજૂ દાખલ કરવામાં આવે.
અને પ્રજાને ઉલ્લેખીને જે પણ એસઆઈટીના રિપોર્ટ આવ્યા હોય કે જે પણ ખાતાકીય તપાસો આવી હોય તેને બહાર પાડવામાં આવે અને મોટામાં મોટી જે સજા થતી હોય એ પહેલાં રાજેશ ચૌહાણને થવી જોઈએ, કારણ કે તે મૂળ સૂત્રધાર છે, તેમના થકી જ આ ગુનો થયો છે. અને જો આવું કરવામાં નહીં આવે તો આમ આદમી પાર્ટી પોતે એક પીઆઈએલ દાખલ કરી અને દરેક વસ્તુની તપાસ કરાવી અને રાજેશ ચૌહાણને છેક સજા થાય ત્યાં સુધી લડશે.
જી બિલકુલ, અમે બોટકાંડને લઈને આજે બોટકાંડના આરોપી જે અત્યાર સુધી રાજેશભાઈ ચૌહાણ, જે કોર્પોરેશનમાં જોબ કરતા હતા, અત્યારે રિટાયર થયા પછી કોર્પોરેશન પોતે કબૂલે છે કે તે ગુનેગાર છે અને 5,000 જેવી ન જેવી પેનલ્ટી ફાળવવામાં આવી અને પેનલ્ટી એના એકાઉન્ટમાંથી કપાઈ છે અત્યારે. તો કોર્પોરેશન માને છે કે તે ગુનેગાર છે, તો ગુનેગારને આજે 12 બાળકો અને 2 શિક્ષકો જે મૃત્યુ પામ્યા હોય એમની નિષ્ક્રિયતાને લઈને, તો એની માટે આ 5,000 રૂપિયા બહુ ન જેવી બાબત છે, તો એને સજા થવી જોઈએ અને એ સજા માટે અમે અહીંયા એમને ધ્યાન દોરવા માટે આવ્યા હતા.
તમારી માંગો પૂરી નહીં થાય તો તમે શું કરશો આગળ?
અમે સેશન કોર્ટમાં જઈશું અને માંગ પૂરી કરીશું. આમ આદમી પાર્ટી આગળ આવી છે અને હંમેશા આગળ રહેશે અને અમારો આ મુદ્દો જે છે એ પૂરો નહીં થાય તો એની માટે અમે આંદોલન કરીશું.
શું નામ તમારું?
જાહ્નવીબા ગોહિલ, મહામંત્રી.